ભાવનગરમાં મહાનગરપાલિકા દ્વારા મેગા ડિમોલેશન ગઈકાલે પણ થયું હતું અને આજે પણ યથાવત રાખવામાં આવ્યું છે. બીજા દિવસે પણ મેગા ડિમોલેશનની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં ધોબી સોસાયટીથી બાલવાટિકાના દબાણો હટાવાયા છે, જેમાં 5 જેટલા ધાર્મિક સ્થળોનો પણ સમાવેશ થયો હતો. દબાણ હટાવવાના ડ્રોન વીડિયો હવે સામે આવ્યા છે. ગઈકાલે આ દ્રશ્યોમાં અલગ અલગ બાંધકામ દેખાઈ રહ્યા હતા, કારણ કે 18 મીટરનો જે પહોળો રસ્તો હતો તેમાં ગેરકાયદેસર દબાણો થઈ ગયા હતા. તેમાં ગઈકાલે બુલડોઝર ફરી વળ્યું હતું. મહાનગરપાલિકાએ અત્યાર સુધી 33 જેટલા ગેરકાયદેસર દબાણો હટાવ્યા છે. જે ગઈકાલે જે દ્રશ્યો જોવા મળ્યા હતા, જેમાં અલગ અલગ જગ્યાએ બાંધકામ ધાબા દેખાતા હતા, પરંતુ અત્યારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જેમાં જે દબાણ હટાવવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. કેટલાય મકાનો ગેરકાયદેસર રીતે દબાણ કરી દેવામાં આવ્યા હતા, આગળ વધારી દેવામાં આવ્યા હતા, તેને તોડી પાડવામાં આવ્યા. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, 80 જેટલા ગેરકાયદેસર દબાણો છે, જેમાં 5 જેટલા ધાર્મિક સ્થળોનો પણ સમાવેશ થયો છે. આજે આ કામગીરી ક્યાં સુધી પહોંચી છે?
જી પ્રીતિ, ચોક્કસથી જણાવી દઉં તો ભાવનગર શહેરના જે ધોબી સોસાયટીથી બાલવાટિકા તરફ જવાનો જે રસ્તો છે તેમાં ડીપી રોડ જે આવી નીકળે છે તે 18 મીટરનો રોડ નીકળે છે. ત્યારે કહી શકાય છે કે હાલ જ્યાં બંને સાઈડમાં દબાણો છે તે દબાણોને કારણે આ જે રોડ છે તે 3.5 મીટરનો થઈ ગયો હતો. એટલે કહી શકાય કે 3.5 મીટરના રોડને 18 મીટર જેટલો પહોળો કરવા માટે થઈને મનપા દ્વારા છે તે મેગા ડિમોલિશન છે તે હાથ ધરવામાં આવ્યું છે. કુલ 84 જેટલા બાંધકામો જે ગેરકાયદેસર બાંધકામો છે તેને હટાવવા માટે મનપા છે તે ગઈકાલથી કામગીરી કરી રહી છે. ત્યારે ગઈકાલ સુધીમાં કહી શકાય કે 33 જેટલા દબાણો છે તે મનપાએ હટાવ્યા હતા. ત્યારે આજે વધુ જે દબાણો હટાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. જે તે 84 બાંધકામોમાં કહી શકાય કે 4 જેટલી મંદિર અને એક મસ્જિદનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે.
આભાર મયુર તમામ વિગતો માટે.